હે, મેં મને કીધું ને માસા રાહ જોવે છે. મસ્ત લગાવી દીધો પાવડર, મસ્ત સુગંધ આવતી છે, મસ્ત લાગતી છે. મેં જાઉં, મારી રાહ જોતા હશે, મારી રાહ. મેં હજુ પાવડર લગાવી દઉં. પણ ક્યાં મળવા જવાનું હતું? એ હા, જે જે ભગવાનના મંદિરે. પણ હિંચકા ખાવાના હતા, હિંચકા. મસ્ત લાગે છે, મસ્ત. મેં તો જાઉં છું.
ઓ માં, હા, બધો જ કાચનો સામાન મારે અહીંયા ભેગો કરવો પડશે, નહીં તો આ માસી કાચનો સામાન તોડશે ને તો બહુ નુકસાની થશે.
અરે ભાભી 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 ભાભી,
શું થયું?
ખુશ ખબર છે.
આવી રીતે કોણ ખુશ ખબર આપે?
હું
હો, શ્વાસ બેસી ગયો.
જીવો છો કે પછી વાત કરું?
જીવું છું.
ઓકે, તો હવે કહું. ચલો એક સવાલનો જવાબ આપો. સીધો એક કરોડનો સવાલ પૂછીએ.
સોરી, મારી પાસે એક કરોડ તમને આપવા માટે તો બિલકુલ નથી.
અરે હું આપીશ ને એક કરોડના સમાચાર. પેલા સવાલ તો સાંભળો, જીતશો તો આપીશ. તમારા જીવનની સૌથી મોટી તકલીફ કે ત્રાસ શું છે? ઓપ્શન એ ગાંડી માસી, ઓપ્શન બી ગાંડી માસી, ઓપ્શન સી, ઓપ્શન ડી.
ગાંડી માસી, ગાંડી માસી, ગાંડી માસી, ગાંડી માસી.
जवाब दीजिए, क्या ये आपका फाइनल जवाब है?
ડિફિકલ્ટ છે પણ હા.
आप लाइफलाइन लेना चाहेगी तो मैं लॉक कर दूं?
નહીં, સિરિયસલી રોનકભાઈ, ગુસ્સો દેવડાવ્યો ને તો તમને લોક કરી દઉં.
अरे नहीं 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 बहन जी, देखिए हम बता रहे हैं, आप गुस्सा बिल्कुल ही मत करिए। मैं आपको ये खुशखबरी देना चाहता हूं कि आपकी गांडी मासी यहां से गायब हो चुकी है।
और मेरे घर में दूसरा पागल आ गया है।
ના ના, એવું નથી, એ તો હું જરાક અમિતાભ બચ્ચન આવ્યો હતો મારામાં.
હા, ઓ અમિતાભ બચ્ચન, જે વાત કરવાની હોય ને પ્યોર ગુજરાતીમાં ફટાફટ કરો, બહુ બધું કામ છે મારે.
હું શું કહું છું, તો પ્યોર ગુજરાતીમાં તમને કહી દઉં કે આપણો જે ત્રાસ હતો એ માસી આ ઘર છોડીને ચાલ્યા ગયા છે.
ત્રાસ ચોરીને પિત્તળનો
અરે માસીને ઘરમાંથી ગાયબ કરી દીધા છે મેં.
હા તો એમ કહો ને કે માસી ઘર છોડીને જતા રહ્યા છે. આ ત્રાસ ને તાંબુ ને પિત્તળ ને આવું બધું ક્યાં આવે?
અત્યાર સુધી આ જ બધું બોલતો હતો, પણ તમારે શું છે કે તમને પેલું એક્સ્ટ્રા મીઠું ખાવાની આદત છે ને, કારણ કે છે ઓછું એટલે એટલે તમને સમજ ઓછી પડે છે.
રોનકભાઈ, મેં એવું વિચાર્યું હતું કે આજે બધી જ કાચની વસ્તુઓ ઠેકાણે મૂકી દઉં છું, તૂટે નહીં એના માટે. પણ હવે વિચારું છું કે એકાદી વસ્તુ તૂટી જાય ને તો મને કોઈ વાંધો નથી.
પણ હવે કોઈ તોડશે જ નહીં ને. જો એક ગાંડી તો ચાલી ગઈ, બીજી ગાંડી મને એવું નથી લાગતી કે એવું કરે, એટલે કોઈ પણ ગાંડી એમ નહીં. નહીં નહીં નહીં, વાત તો સાંભળો, ખુશીની સમાચાર તો સાંભળો. મેં એમને એવું બહાનું બનાવ્યું કે માસા છે ને તમારી રાહ જોઈને મંદિરે બેઠા છે. કયું મંદિર કોને ખબર? પીપળાના ઝાડ નીચે બેઠા છે. કયું ઝાડ કોને ખબર? હિંચકે બેઠા છે. કયો હિંચકો કોને ખબર?
એકના એક માસા બેઠા કેટલી જગ્યાએ છે
એક જ જગ્યાએ, પણ એ માસીને થોડી ખબર છે કે ક્યાં બેઠા છે. તો એ તો માસાને મળવા માટે ગયા છે અને પછી ત્યાંથી ભૂલા પડી જશે.
અને પછી ઘરમાં ખબર પડશે ત્યારે.
કોણ કહેશે? તમે તમે કહેશો?
નો વે.
તો પછી હું તો કહેવાનો જ નથી ને. અને માસી તો પાછા આવવાના નથી, કારણ કે એમની પાસે તો ગૂગલ મેપ નહીં હોય ને કે લોકેશન નાખીને પાછા આવી જશે.
ગ્રેટ જોબ, ગમ્યું મને,
ફરીથી એકવાર, ફરીથી એકવાર.
ગમ્યું મને. તો માસી હવે આ ઘરમાંથી ગયા છે માસાને શોધવા માટે, જે ક્યારેય મળવાના નથી, અને જ્યાં સુધી માસા નહીં મળે ત્યાં સુધી માસી આવવાના નથી.
હા,
Very good. ચલો ત્યારે મારી બધી બલા ટળી. હવે સાંભળો, આ કાચનો બધો સામાન અહીંયા મૂક્યો ને એ બધો ફરી વખત અહીંયાથી લઈ અને અંદર મૂકશે રોનકભાઈ.
અરે પણ હું શું કામ હું શું કામ હું શું કામ મેં આટલું મોટું કામ તો કર્યું અને એક કરોડનો સવાલ પણ પૂછીને તમને જીતાડ્યા ને.
રોનકભાઈ, ઘરમાં કોઈને ખબર ન પડવા દેવી હોય ને તો ફટાફટ સામાન અંદર મૂકો.
અરે અરે આવું છું, એક મિનિટ. આ ક્યાં મૂકવાનું છે?
ખબર નહીં આ રીચા કીધા વગરની ક્યાં જતી રહી હશે. કહીને તો જવાય ને. હા, મીરાને પણ નથી ખબર. અને આ- આદિ,
હા હા મમ્મી.
તારી જ રાહ જોતી હતી.
મારી રાહ? પણ શું કામ?
બેટા, તારી માસી ક્યાંય નથી દેખાતી ઘરમાં. ખબર નહીં એમ કીધા વગરની ક્યાં જતી રહી.
હા, તમે તપાસ નહીં કરી હોય, બહાર તો નથી કંઈ?
આદિ, હું બધે તપાસ કરીને આવી. આ છેક નાકા સુધી દુ- દુકાનવાળાને પણ પૂછીને આવી. ખબર નહીં આ રીચા ક્યાં જતી રહી હશે. મીરાને પૂછ્યું તો મીરાને પણ નથી ખબર, અને આ રોનકને પૂછ્યું ને તે પણ કહે છે કે મમ્મી મને ખબર નથી કે માસી ક્યાં ગઈ છે. અને તને ફોન કરવાની કોશિશ કરીને તો તારો ફોન પણ નહોતો લાગતો.
હા મમ્મી, સાચું કહું તો તમારે જ એમનું ધ્યાન રાખવાનું હતું. હા, તમે ઘરમાંથી થોડાક કંઈ બહાર જાઓ એટલે બસ, એ લોકોને તો કંઈ પડી જ નથી. માસી માટે એમને કોઈ હમદર્દી જ નથી, પ્રેમ જ નથી એમના પ્રત્યે.
પણ બેટા, ક્યાં સુધી એને આ રીચાને સાંકળે બાંધીને રાખશું, આ નજરની સામે રાખશું? આ તો મારે થોડુંક આ બહાર શાકભાજીવાળી બેન આવીને શાકભાજી લેવું હતું, હું બહાર ગઈ એટલી વારમાં ખબર નહીં નજર ચૂકવીને ક્યાં જતી રહી.
હા, તમે ચિંતા નહીં કરો, માસીને એમ તો ઘર તો મળી જ જાય છે ને, એ આવી જશે.
અને
તમે રાહ તો જોઈ ને. હા, કેટલી વાર લાગી છે?
હા બેટા, ક્યારની વાત છે, એટલે તો હું ચિંતામાં છું કે શું થયું હશે. તને ખબર છે ને, એક તો મગજનું પણ અસ્થિર છે.
હા, તમે હા, મને બધી જ ખબર છે, તમે જરાય ચિંતા ના કરો. હું હમણાં જ માસીની તપાસ કરવા માટે જાઉં છું અને એમને ગમે ત્યાંથી ગોતીને આવીશ. મને લાગે છે કદાચ કોઈએ કંઈ ખાવાનું આપ્યું હશે અથવા કોઈ સાથે રમવા પણ લાગ્યા હોય. અહીંયાના બાળકો એમની સાથે સારી રીતે રહે છે, એટલા માટે માસીનું કંઈ નક્કી ન કહેવાય, કોઈના ઘરે પણ હોય. સરખી તપાસ કરવી પડશે મમ્મી.
આદિ, તને એવું નથી લાગતું કે આ રીચાને કાઢવામાં કદાચ રોનક અને મીરાનો હાથ હોય?
રામ જાણે, કંઈ કહી ન શકાય, પણ એટલું જરૂર કહીશ કે તમે રોનકને નહીં કહ્યું હોય કે માસીને ગોતવા માટે જા.
બેટા કહ્યું, પણ એ લોકોએ પણ આશ્વાસન આપ્યું કે મમ્મી માસી મળી જશે.
હા, એ તો એ જ કહે ને, મનમાં તો કહેતા હશે કે માસી ન મળે તો સારું, આ ઘરમાં પાછા ન આવે તો સારું, કારણ કે એમને તો આ ઘરમાં એમને લાવવા જ નથી, રાખવા જ નથી. તો પછી એ તો એવું જ ઈચ્છતા હશે ને કે જે થયું એ સારા માટે થયું. આમ તો તમે અને હું માનતા નહોતા, માસીને આપણી સાથે જ રાખવા માંગતા હતા. જો
બેટા આદિ, એ જીવનો બિચારીનો શું વાંક? એને તો આ તારા માસા ગયા ને એના વિયોગમાં આ ગાંડપણ થઈ ગયું.
હા મમ્મી, સાચું કહું તો બચારાનો કંઈ જ વાંક નથી. એમની હાલત જોઈને તો મને બહુ દયા આવે છે અને હું સમજી શકું છું કે તમે એમના બેન છો અને મારી કરતાં વધારે તો તમને દુઃખ થતું હશે. એક બેન બીજી બેનની આવી હાલત કેવી રીતે જોઈ શકે? તમે તો એમના સારા માટે જ કરી રહ્યા છો, પણ જુઓ ને, આપણા જ ઘરના સભ્યોને આ ગમતું નથી. એમને ગમતું નથી કે માસી અહીંયા રહે. હા,
બેટા, જો રસ્તામાં કંઈક એની સાથે અજુગતી ઘટના બની ગઈ ને તો એના જવાબદાર ફક્ત ને ફક્ત આપણે રહીશું.
બિલકુલ નહીં, ભગવાન એવું ક્યારેય નહીં કરે.
માસીને એમ તો બધી જ ખબર પડે છે કે રોડ ઉપર કેવી રીતે ચાલવું, વાહનોનું ધ્યાન રાખવું, અને મને ખબર છે ત્યાં સુધી કદાચ એ બહુ દૂર પણ નહીં જાય, કારણ કે એમને ખબર છે કે હું રસ્તો ભૂલી જઈશ તો ઘર સુધી નહીં પહોંચી શકું. માસી એટલામાં જ કંઈક હશે. હું હમણાં જ એમની તપાસ કરીને ઘરે પાછા લઈને આવું છું.
હા દીકરા, મને તો ખૂબ ચિંતા થાય છે કે મારી બેનની ભગવાન રક્ષા કરે.
તમે એવું હોય તો સોસાયટીના આજુબાજુના ઘરમાં તપાસ કરો, હું બહાર જાઉં છું. બહાર એમને ગમે ત્યાંથી શોધીને પાછા લઈને આવું છું.
હા દીકરા, જલ્દી જા.
સારું.
ખબર નહીં મારી નાની બેન કઈ હાલતમાં હશે. એવું તો શું દુઃખ પડી ગયું આ ઘરમાં કે ઘર છોડીને જતી રહી.
અરે ઘર છોડીને ના જાય ને, એ કેવું છે કે ક્યાંક આટો મારવા ગયા હશે, આમ તેમ ભૂલા પડી ગયા હશે.
પાગલ છે ને, મગજ તો ચાલતું નથી.
ભાભી એવું ના બોલાય, પાગલ નહીં, માનસિક અસ્થિર કહેવાય એમને, પાગલ ના બોલાય.
હા, એટલે એમને તો ખબર ન હોય ને કે મારે ક્યાં જવું જોઈએ, શું કરવું જોઈએ, ક્યાં બેસવું જોઈએ, શું ખાવું જોઈએ.
હા
જતા રહ્યા હશે ક્યાંક, આવી જશે મમ્મીજી.
હા
મીરા, તને ખબર છે ને એનું મગજ કેવો છે? હા, એના ઘરે ગઈ હતી ને મળવા તો પણ શેરીના છોકરા ગાંડી ગાંડી કરીને પથ્થર મારતા હતા.
એ તો હોય એવા કહે જ ને મમ્મી.
મીરા, આવા સમયે આપણે એને સાથ સહકાર અને પ્રેમ આપવો જોઈએ.
તો શું કરું? એમને પકડીને તો નહીં ફરાય ને મમ્મીજી. ક્યાં ગયો છે, ક્યાં ગયો છે, પેલા ધ્યાન રાખ્યું નહીં ને હવે બેનને ગોતે છે.
આવી જશે કદાચ, આવી.
મેં તો ઘણું ધ્યાન.
અરે માસી,
રીચા, હા, તું ક્યાં ગઈ હતી? બેસ, અહીંયા બેસ. રીચા, આમ અમને બધાને મૂકીને ક્યાં ગઈ હતી? તારી કેટલી ચિંતા થતી હતી તને ખબર છે? તને મારીશ હવે હું.
બે બેન બેન આ આ લુચ્ચો
મેં શું કર્યું?
મને કે માસા મંદિરે છે, મંદિરે.
અરે
હા કીધું તો, હા મને કીધું તૈયાર થઈને જાઓ. હલો હલો, વાત વાત
જુઓ ભાઈ જુઓ, કઈ પણ બોલે છે, જુઓ છો ને.
રોનક, તમારી જેવા બોલવામાં થાપ ખાય, પણ અમારી બેન ક્યારે ખોટું ના બોલે.
એટલે એનો મતલબ એમ કે દેવરજી ખોટું બોલે છે?
હા,
અરે શું હા મમ્મીજી, માસી તો ગમે તે બોલે, એમની બધી વાત માનવી જરૂરી નથી.
તમને એક ગાંડાની વાત ઉપર ભરોસો છે, મારી વાત ઉપર નહીં.
ચાલો.
બિલકુલ નહીં, કારણ કે તે આવું કર્યું જ હશે. અને માસી ખોટું નથી બોલી રહ્યા. માસી રસ્તામાં પણ મને કહેતા હતા કે નાના દીકરાએ મને કહ્યું હતું માસા બહાર મળશે, અને તે જ એને ચડાવીને બહાર જવા દીધા.
અરે ના, હા હા યાદ આવ્યું, એ તો હું છે ને એમની સાથે મસ્તી કરતો હતો કે માસા તમારી રાહ જોતા હશે, એમને સિરિયસ લઈ લીધો અને ઘરેથી ચાલ્યા ગયા, તો મારો વાંક છે?
જરાય વિચાર ના આવ્યો તને? કઈ ખોવાઈ ગયા હોત તો?
અરે પણ મેં એમને બહાર જવાનું થોડી કહ્યું હતું.
કયું કયું હતું? જુઠ્ઠું નહીં બોલ.
ચૂપ!
આ બહુ ખીજાય, આ બહુ ખીજાય.
મીરા, એક શબ્દ પણ હવે તમે કોઈને કઈ કહો.
કેમ હર વખત અમારે સાંભળવાનું? અમારા ઘરમાં તમે અમને જ દબાવશો હવે?
કેમ, તમારું ઘર એટલે એમાં અમારો હક નથી?
તમારો હક છે, તમારી બેનનો નહીં.
તમે સમજ્યા નહીં મમ્મી, આ લોકો ઈચ્છતા જ નથી કે માસી અહીંયા રહે.
હા
આ નથી ઈચ્છતા, નથી ઈચ્છતા, પહેલા દિવસથી જ નથી ઈચ્છતા. ના પાડી હતી ને કે આ અમને આ ઘરમાં ન જોઈએ. અને હવે હું કબૂલ કરું છું કે એમને આ ઘરમાંથી કાઢવા માટે જ મેં આવો પ્લાન કર્યો હતો અને મેં એમને કહ્યું હતું કે માસા તમારી રાહ જોઈને મંદિરે બેઠા છે, એટલે આ જાય અને ગાંડી ક્યારેય પાછી ન આવે.
હા રોનક, હાથ થાય છે. માણસાઈ નામની ચીજ છે કે નહીં તમારા દેર ભોજાઈમાં? કોઈ પારકું હોય ને તો પણ એવું વર્તન ન કરે એની સાથે.
બસ હવે આ રાડો પાડીને બોલવાથી વાત બદલાઈ નહીં જાય ને મમ્મી?
આ મારી બેનને નહીં બોલ, મારીશ. મારી બેનને બોલ, મારીશ તને, બહુ મારીશ.
હા, એમને પણ ખબર પડે છે કે પારકું કોણ અને પોતાનું કોણ.
અચ્છા, એટલે હવે એ ગાંડી માટે અમે પારકા થઈ ગયા?
સીધી વાત છે.
ગાંડી એ નથી, ગાંડા તો તમે લોકો છો મગજના, કે તમે એ વ્યક્તિને સમજી નથી શકતા. આદિ તારો સગો ભાઈ છે, પણ તારામાં અને એનામાં કેટલો ફરક છે. અને તું તો આદિની પત્ની છો ને, તો આદિ જેમ કરે ને એમ કરવાનું હોય, જેમ કહે ને એ કરવાનું હોય. અને તું તો એના વિરુદ્ધમાં ચાલી રહી છે.
બસ કરો મમ્મીજી, ફેસલો કરવો જ પડશે. કાં તો માસી આ ઘરમાં રહેશે ને કાં તો અમે બંને.
ફેસલો જ કરવો છે ને, તો મારો ફેસલો સાંભળી લો. મારી બેનની આ ઘરમાં તમારા લોકોને જરૂર નથી ને, તો પછી એ નહીં રહે.
ના.
અરે મમ્મી, આ કેવી વાત કરો છો તમે? અરે એ લોકો તો બોલ્યા કરે, નથી રહેવું ને આ ઘરમાં તમારે.
હવે મમ્મી જ કહે છે ને, પેલા મમ્મીએ કહ્યું તો આવ્યા, મમ્મી કહે તો જવા દે, તો જવા દે ને, હવે સપોર્ટ કરીને.
ઓ તું બોલતો નહીં, આ છૂટું મારીશ.
આ જો,
માસી,
આ જો,
રીચા,
આ તો બહુ લુચ્ચો છે. અને આ પણ
આ કાલે ઉઠીને કોઈનું ખૂન કરી નાખશે.
હા, ખૂન કરી નાખશે તમારું, તમારા લોકોનું, કારણ કે તમે લોકોએ ક્યારે એમને પ્રેમ તો આપ્યો જ નથી ને. હંમેશા એને ખીજાવવું, વાંકમાં લેવા, ગુસ્સો કરવો, આવું જ કર્યું છે. અને એટલા માટે એ તમારી સાથે ખરાબ વર્તન કરે છે. મમ્મી સાથે કે મારી સાથે કેમ ખરાબ વર્તન નથી કરતા?
તને શોખ હશે એને પાલવવાનો, આ ગાંડા સાથે રમવાનો, મને જરાય શોખ નથી, બરાબર છે?
તમે લોકોને એક જ મેઇન પ્રોબ્લેમ છે ને કે મારી નાની બેન, તો સાંભળી લો મારું.
હું રમું છું, રમું છું.
હા હા, રમો રમો, તોડી નાખો.
રમો રમો, બાપાનું જ છે ને, રમો.
તોડવા માટે જ છે બધું, તોડી નાખો, પડદો ખેંચો.
રોનક,
તું તારું આને સમજાવવા દી, હું મારી દઈશ.
હા હા, નહીં, નીચે ઉતરી જા.
નીચે ઉતરી જાઓ.
મારી બેન નાઈ છે ને, એ બનાવીને મળવા જવું છે ને?
નીચે ઉતરી જા. હે આપણે આપણે હા બનેવી તારા માસા બને.
હા જો, હા તમારે લોકોને મારી બેન આ ઘરમાં નથી જોતી ને?
ના.
ના.
તો હું મારી બેનને લઈને એના ઘરે રહેવા જતી રહું છું, એટલે તમને તમારી માથી પણ છુટકારો થઈ જશે.
હે?
Very good.
કેમ કે તમારી માં એની બેન વગર રહી શકે એમ નથી અને એની બેનને તમારી માં એકલી મૂકી શકે એમ નથી. તમે લોકોને શાંતિ ને?
આમ
મમ્મીજી.
રીચા, આ લોકો તને હેરાન કરે છે ને?
હા હા, બંને બંને લુચ્ચા બંને.
હા
આ તો બહુ અને આ પણ લુચ્ચી.
ચાલ, આપણે આપણે તારા ઘરે રહેવા જતા રહીએ, એટલે ત્યાં તને નહીં કોઈ કીધું.
હે માસા આવશે, તારા માસા આ આવશે, આ આવશે, આવશે ને પછી તમને લોકોને દંડે દંડે મારશે.
હા હા, એને બહુ મારશે. હાલ રીચા, આપણે જઈ.
હા હા, ચાલ આપણે બધા જાય.
હા
ચાલ પછી છે ને ત્યાં મસ્તી કરીશ. હા હા, ચાલ ચાલ
હા.
તમે જાઓ.
ચાલ.
આદિ, કાયમને માટે હું મારી બેનને આવી રીતના દુઃખી જોવા નથી માંગતી. હું મારી બેનને લઈને ત્યાં જ જતી રહું છું એના ઘરે.
હા, સારું છે. ત્યાં તમે શાંતિથી એમને સાચવી તો શકશો. આ લોકોને એટલું જ જોતું છે ને, સારું કહેવાય. જઈ શકો છો મમ્મી તમે, અને હું ત્યાં આવતો રહીશ.
રીચા, ઊભી રે ના.
ચલો.